નમસ્કાર. પંદર થી સત્તર ઇકોના સ્ટોક સાથે રાજપીપળા, ડભોઈ, છોટાઉદેપુર, નસવાડી, નર્મદા જિલ્લો તમામ કસ્ટમર માટે આજે લઈને આવ્યા છે એકી સાથે પંદર થી સત્તર ઇકોના સ્ટોક સાથે. હારૂનભાઈ, નમસ્કાર અને સ્વાગત છે.
નમસ્કાર.
શું લાયા છો હારૂનભાઈ અમારા દર્શકો માટે આજે?
તમારા દર્શકો માટે ઓલ ટાઈમ આપણી પાસે ઇકોનો સ્ટોક તો છે જ.
હા, સાથે સાથે આપણી પાસે સ્વિફ્ટ ટુકડો માંગતા હતા ને, તો સ્વિફ્ટની અંદર આપણી પાસે ટુકડો બી છે, બીટ અવેલેબલ છે.
છે.
અને ઇકો વાળા દર્શકો માટે તો ખાસ ઓફર તમને કહી દીધું છે કે રાજપીપળા, ડભોઈ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લો તમામ દર્શકો એક વખત અહીંયા આગળ નકુમ ઓટો બદામની અંદર જરૂરથી આવજો. તો શરૂઆત કરીએ છીએ, પહેલી જ ગાડી હારૂનભાઈ કઈ બતાવીશું આપણે?
આપણે આ પહેલી ગાડી છે બે હજાર અઢાર, First owner, petrol plus C N G, A C.
હા. C N G, A C. મોટા ભાગે બધી જ ગાડી ઇકોની અંદર ફર્સ્ટ ઓનર છે અને ક્વોલિટીની અંદર કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ ક્વોલિટીની સારી એવી મેં વાત સાંભળેલી છે, રિવ્યૂ લીધેલા છે કસ્ટમર જે ડિલિવરી લઈ ગયા છે એ લોકો પાસેથી, તો ક્વોલિટી એકદમ એ વન રહેશે.
First owner. First. નહીં.
તો હારૂનભાઈ, આ ગાડીના ભાવની વાત કરીએ તો?
ભાવનું વાત કરીએ આપણે, ઓફર પ્રાઇસ છે ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા.
હા.
પણ એમાં પણ તમારા માધ્યમથી કોઈ આવશે, એમાં જે કંઈ હશે આપણે ડિસ્કાઉન્ટ કરી આપીશું.
હા. ચાલો, ઓન ટેબલ ડિસ્કાઉન્ટ રાખેલું છે. તમે એક વખત આવો, સારી ક્વોલિટીની ઇકો લેવી હોય તો પંદરથી સત્તર ઓપ્શન આપણે એક જ જગ્યા ઉપર અવેલેબલ છે, બદામ રાજપીપળા. સેકન્ડ ગાડીની વાત કરીએ તો ફરીથી એક Eeco five seater A C with C N G.
બે હજાર એકવીસ, First owner, company C N G.
હા. Company C N G છે. ચાલો, આનો શું રાખેલો છે ભાવ?
આસ્કિંગ ઓફર પ્રાઇસ છે પાંચ લાખ પંચ્યાસી હજાર, પણ તમારા માધ્યમથી કોઈ પણ આવશે, એમાં પણ જે પણ હશે આગુ પાછું કરીને આપણે ડીલ કરીશું.
હા. ચાલો, નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો ફરી એક ઇકો ફાઈવ સીટર એસી, દરેક કલર અવેલેબલ છે. ગ્રે કલર બી આપણી પાસે અવેલેબલ છે, સિલ્વર પણ છે, વ્હાઇટની અંદર ઘણા એવા ઓપ્શન છે. નેક્સ્ટ ગાડી લઈને આવ્યા, કયા વર્ષની?
આ પણ બે હજાર ઓગણીસ, first owner, five seater, C N G, A C.
બરાબર છે. અને આનું શું છે?
આની આસ્કિંગ પ્રાઇસ, ઓફર પ્રાઇસ ચાર પંચ્યાસી કહીએ છીએ, એ પણ તમારા માધ્યમથી આવશે કરી આપીશું.
ચાલો, આ દરેકના ભાવ જે છે એ રાખેલા છે ને એ નેગોશિએશન કિંમત સાથે આપેલા છે. ઇકો હજુ આપણે બતાવવાની છે, એ પહેલા આપણી પાસે એક વેગેનાર છે. વેગેનારની બી ઘણી ડિમાન્ડ છે, તો વેગેનારની હારૂનભાઈ પાસેથી ડિટેલ લઈએ તો હારૂનભાઈ, કયા વર્ષનું મોડલ?
બે હજાર અઢાર છે, first owner, V X I, sequential kit લાગેલી છે, Petrol plus C N G, entry બેન્ટ્રી ઓકે.
હા. બરાબર છે. ચાલો, એન્ટ્રી સાથેની સીએનજી ગાડી છે અવેલેબલ વેગેનારની અંદર, વીએક્સઆઈ. બે હજાર ક્યારનું મોડલ કયું?
અઢાર.
બે હજાર અઢારનું. કેટલામાં આપીશું આ ગાડી?
ત્રણ લાખ નેવું હજાર રૂપિયા.
ચાલો, આ બધાની અંદર લોન થઈ જશે?
થઈ જશે.
ચાલો, હવે એકાદ ગાડી આ બાજુ આપણે વાત કરીએ તો સ્વિફ્ટ ટુકડો માગો છો, એની અંદર આપણે પેટ્રોલ લાયા છે કે પેટ્રોલ?
Petrol C N G.
ચાલો, પેટ્રોલ Plus CNG, એટલે કે લગભગ પચીસથી સત્યાવીસની આસપાસની તમને એવરેજ આ ગાડીની અંદર મળી જશે.
V X I.
તો આની આપણે ડિટેલ લઈએ હારૂનભાઈ પાસેથી. તો કયા વર્ષનું આ?
બે હજાર સત્તર છે, સેકન્ડ ઓનર ગાડી છે.
હા.
સિક્વન્શિયલ કીટ છે.
હા.
વીએક્સઆઈ મોડલ છે.
બરાબર છે. શું પ્રાઇસ ઓફરમાં આપણે આપીશું દર્શકોને?
આપણે ઓફર પ્રાઇસ છે સાડા ચાર લાખ રૂપિયા, પણ તમારા માધ્યમથી જે કોઈ આવશે, જે કંઈ હશે, આપણે બેઠક કરીને આપીશું.
હા. ચાલો, ઓન ટેબલ દરેક ગાડીના ભાવ નેગોશિએશન સાથે રહેશે. જીજે સિક્સની અંદર બીટ લાયા, પેટ્રોલ કે ડીઝલ?
ડીઝલ વર્ઝન છે.
ચાલો, ડીઝલ.
સેકન્ડ ઓનર.
સારી એવરેજ આવશે. તો કેટલામાં આપીશું આ ગાડી?
આપણે આસ્કિંગ પ્રાઇસ છે દોઢ લાખ, પણ એ બી તમારા માધ્યમથી આવશે, આપણે એને ટેબલ પર ઓછું કરીને આપી દઈશું.
હા. ચાલો, ઓછું થઈ જશે ભાવની અંદર. નેક્સ્ટ ગાડી લાયા, કોઈ બજેટવાળા દર્શકો લેવા માંગતા હોય, શરૂઆત કરવા માંગતા હોય તો ઇયોન લાયા, પેટ્રોલ કે પેટ્રોલ?
Petrol plus CNG.
ચાલો, પેટ્રોલ પ્લસ સીએનજી મોટાભાગના બધા ઓપ્શન છે. ઇકોમાં બી જોયું, પેટ્રોલ પ્લસ સીએનજી છે. તો આની ડિટેલ લઈએ તો બે હજાર બે હજાર બાર.
બાર.
કેટલામાં આપીશું આપણે?
આસ્કિંગ પ્રાઇસ દોઢ લાખ છે, પણ આપી દઈશું એક લાખ વીસ હજાર રૂપિયામાં.
ચાલો, એક લાખ વીસ હજાર રૂપિયાની અંદર ઇઓન ગાડી. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો પહાડો કી રાણી એટલે કે અલ્ટો ગાડી, વ્હાઇટ કલરની અંદર, જીજે સિક્સ, વડોદરા પાર્સિંગ. કયા વર્ષનું અરુણભાઈ?
બે હજાર વીસ.
ચાલો, કંપની ફિટિંગ સીએનજી છે, એટલે લગભગ ઓગણત્રીસથી ત્રીસની આસપાસની માઇલેજ સો ટકા તમને મળશે. તો અરુણભાઈ, કયા વર્ષની કઈ હતી આપણે?
બે હજાર વીસ, કંપની સીએનજી છે.
હા
પણ હાલમાં જ એનું ટોકન આવી ગયેલું છે.
બરાબર. ચાલો, આ ગાડી બુક થઈ ગયેલી છે, પણ ઈ અલ્ટો લેવી હોય તો એક વખત અચૂક ફોન કરજો, તમને મળી જશે.
મળી જશે, મળી જશે.
નેક્સ્ટ હવે જે ગાડીનું લાઇનઅપ જોઈ રહ્યા છો એ આપણી પાસે અલગ કલર કોઈ લેવા માંગતું હોય તો આપણી પાસે ઇકો ફાઇવ સીટર એસીની અંદર સીએનજી પણ હશે પાછું અને એમાં grey colour grey colour option available છે.
ખરી, ખરી,
તો હારૂનભાઈ, આની ડિટેલ લઈએ તો?
આ બે હજાર ઓગણીસની ગાડી છે.
બરાબર છે.
આ પણ ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી છે.
બરાબર છે, પેટ્રોલ પ્લસ સીએનજી. શું કહીશું આનું?
ચાર લાખ પંચ્યાસી હજાર રૂપિયા.
ચાલો, અને એની બાજુમાં બીજી એક ગ્રે કલર છે તે?
એ પણ બે હજાર ઓગણીસ, first owner, five seater, C N G A C.
બરાબર છે. આ બંનેની ડિટેલ ઓલમોસ્ટ સેમ જ છે.
સેમ સેમ, બધી ફર્સ્ટ ઓનર ગાડીઓ છે.
તો પ્રાઇસમાં કેવું રહેશે?
ચાર પંચ્યાસી, એમાં પણ કરી દઈશું.
ચાલો, આ બંને જે ગાડી ગ્રે કલરની અંદર પેટ્રોલ સીએનજી બે હજાર ઓગણીસનું અંદર, પ્રાઇસ ઓન ટેબલ દરેક ગાડીની અંદર નેગોશિએશન સાથે અવેલેબલ છે. હજુ પણ આપણી પાસે બધી ઘણી બધી ગાડી છે, એની આપણે વાત કરીએ તો આપણે એન્જોય લઈએ કે બીજી ઇકો લઈએ?
લઈ લો ઇકો.
એન્જોયની ડિટેલ?
બે હજાર તેર છે.
હા હમ જીજે સિક્સ, સિલ્વર કલરની અંદર કોઈને સેવન સીટર ગાડી લેવી હોય અને અર્ટિગા કરતાં બી ઓછું બજેટ, એટલે કે અર્ટિગા કરતાં પચાસ ટકા જો કોઈનું બજેટ છે ઓછાની અંદર, તો આ ગાડી બેસ્ટ છે.
ડીઝલ છે.
ડીઝલની અંદર સારી એવી માઇલેજ તમને આપશે, સેવન સીટર ગાડી છે. તો અરુણભાઈ, આ એન્જોય કેટલામાં આપીશું આપણા દર્શકોને?
ઓફર પ્રાઇસ બે લાખ પચીસ હજાર છે, પણ તમારા માધ્યમથી કોઈ આવશે, એના પર ઓન ટેબલ આપણે બેઠક કરીને આપી દઈશું.
હા. કેટલું? બે લાખ રૂપિયા જેવું થાય?
આપી દેવ આપી દઈશું.
ચાલો, બે લાખ રૂપિયાની અંદર સેવન સીટર ગાડી ડીઝલની અંદર, એ પણ એટલે કહ્યું ને મેં કે અર્ટિગાનું બજેટ કે એના કરતાં અડધું બજેટ હોય તો બે લાખ રૂપિયાની અંદર આપણે ફાઇનલ ઓફર નકુમ ઓટો રાજપીપળાની અંદર બદામથી આપણે આપી દીધી.
અર્ટિગા જ ગણો.
હજુ આપણી પાસે ઇકો છે, તો હારૂનભાઈ, આપણે ઇકોની ડિટેલ લઈએ તો?
આ બે હજાર ઓગણીસ.
બરાબર છે. ચાલો, બે હજાર ઓગણીસની આપણે ગ્રે કલરની અંદર બી ઓપ્શન બતાવ્યા. હવે કોઈને વ્હાઇટ કલર લેવો છે તો બે હજાર ઓગણીસની અંદર વ્હાઇટ કલરની અંદર બી ઓપ્શન છે. પેટ્રોલ પ્લસ સીએનજી, એસી, બે હજાર ઓગણીસ અને પ્રાઇસ આપણે એ જ ચાર લાખ પંચ્યાસી હજાર રૂપિયા.
સેમ.
ઓન ટેબલ બધી ગાડીનો ભાવ નેગોશિએશન સાથે અવેલેબલ છે. તો હજુ કોઈ ગાડીની ડિટેલ બાકી હોય તો લઈ લઈએ આપણે.
બે હજાર વીસ.
બે હજાર વીસની ગાડી, હવે આપણે થોડા ઊંચા મોડલની અંદર આવી ગયા છે. તો આ ગાડી બે હજાર વીસ, Eeco five seater A C with C N G.
C N G.
બરાબર છે. તો આનું શું કહીશું આપણે?
ચાર લાખ પંચાણું આસ્કિંગ પ્રાઇસ છે.
હા ચાલો, ચાર લાખ પંચાણું હજાર રૂપિયા.
પણ એમાં પણ આગું પાછું કરીને આપી દઈશું.
તો આ બધી ગાડીની આપણે વાત કરીએ લોનની, તો જો તમારો સિબિલ સ્કોર જો સારો હશે તો લગભગ એંસીથી પંચ્યાસી ટકા લોન તમારી થઈ જશે. અને આ જેટલી બી ગાડી તમે જોઈ રહ્યા છે, આ દરેક ગાડીની જો આપણે વાત કરીએ ગાડીના ભાવની, તો પ્રાઇસ જે છે એ ઓલમોસ્ટ નેગોશિએશન સાથે છે. એટલે કે તમે એક વખત અહીંયા આગળ વિઝિટ કરો. વિઝિટ કર્યા પછી હારૂનભાઈ તમને ટેસ્ટ ડ્રાઈવ આપશે. ટેસ્ટ ડ્રાઈવની અંદર ઓલમોસ્ટ તમે સેટિસ્ફાઈડ થવાના જ છે, કારણ કે મેં રિવ્યૂ લીધેલા છે એ પ્રમાણે. કોઈ પણ કામ જો હોય તો એ હારૂનભાઈ ચલવી નથી લેતા. એ વન ક્વોલિટીની ગાડીઓ બધી પ્રોવાઈડ કરે છે. એની માટે આપણે વડોદરાથી છેક રાજપીપળા આ વિડીયો શૂટ કરવા માટે આવેલા છે, કારણ કે ક્વોલિટીની અંદર એ બિલીવ કરે છે. મારે તમારા દર્શકો માટે એકી સાથે પંદરથી સત્તર ઇકોનો સ્ટોક લાવવો હતો અને એ પણ પાછી એ વન ક્વોલિટી સાથે લાવવો હતો, એટલા માટે આપણે રાજપીપળાની અંદર બદામની અંદર આવેલા છે. તો હારૂનભાઈ, હજુ કોઈ ગાડીની ડિટેલ આપણે લેવાની હજુ બાકી હોય તો?
હજુ ગાડીઓ તો ઘણી છે, પણ આવકમાં છે.
બરાબર છે. તો એ અપકમિંગ અપકમિંગ સ્ટોકની આપણે થોડી થોડી માહિતી આપીએ તો તમારી પાસે આવકની અંદર શું આવવાનું છે?
બે ત્રણ દિવસમાં બે પાંચ ગાડીઓ બીજી આવી જશે. હા, હજુ હજુ પાંચથી સાત ઇક્કો છે, પ્લસ કે બે ત્રણ અલ્ટો આવશે, બે ત્રણ વેગેનર આવકમાં છે.
હા, બરાબર છે. હમ
કમસે કમ ઓલમોસ્ટ સાત આઠ ગાડીઓ બીજી આવવાની છે.
બરાબર છે. અને જે એક આ એક ઓછા બજેટની અંદર ગાડીની આપણે વાત કરીએ તો એક ગાડી મને દેખાઈ રહી છે, જે આપણે ભાવ ટુ ભાવ આપણે આપી દઈશું. હારૂનભાઈ, કયા વર્ષનું મોડલ છે આ?
આ બે હજાર મોડલ છે.
ઓકે, તો પછી આની આપણે કોઈને શીખવા માટે લેવી હોય, કોઈ એક્સ્ટ્રા ગાડી લેવા માગતું હોય તો આ ગાડીનો ફૂલ એન્ડ ફાઇનલ આપી દેવાનો ભાવ કહીએ તો કેટલા?
સિત્તેર હજાર રૂપિયામાં આપી દઈશું.
સિત્તેર પાસઠ હજાર રૂપિયા.
પાસઠ હજાર રૂપિયા.
ચાલો, પાસઠ હજાર રૂપિયાની અંદર આપણા દર્શકો માટે એક ગાડી લાયા હતા. હોન્ડાનું એન્જિન છે, એટલે કે ભરોસામંદ એન્જિન છે. આ બાજુના સ્ટોકની હવે ફરીથી એક લાસ્ટ ટાઈમ તમને ડિટેલ બધી આપી દઉં.
તો આપણી પાસે પંદરથી સત્તર ઇકોની આપણે ડિટેલ લીધી અને હજુ પણ આપણી પાસે પાંચથી છ ઓપ્શન ઇકોના આવી રહ્યા છે. તો આ બધી જે તમે ગાડીઓ જોઈ રહ્યા છો એના લોકેશનની આપણે વાત કરીએ તો તમારે આ ગાડી પરચેસ કરવા માટે આવવાનું છે બદામની અંદર, જે રાજપીપળાથી માત્ર કેટલા કિલોમીટર હશે?
એક દોઢ બે કિલોમીટર.
ચાલો, એટલે કે ઓલમોસ્ટ આ રાજપીપળાની અંદર જ આપણે અત્યારે શૂટ કરી રહ્યા છે.
રાજપીપળા જ ગણાય, રાજપીપળા જ ગણાય.
તો ફરીથી એક જે દર્શકોને આવવાનું છે એમનું તમને માહિતી આપી દઉં તો ડભોઈના કસ્ટમર, રાજપીપળાના કસ્ટમર, આ બાજુ આ બાજુથી નર્મદા, નસવાડી, છોટાઉદેપુર તમામ દર્શકો અહીંયા આગળ સારામાં સારી એ વન ક્વોલિટી ગાડી લેવા માટે અહીંયા આગળ તમે પહોંચી શકો છો.
નકુમ ઓટો કન્સલ્ટ.
વિડીયોની તમામ માહિતી આપવા બદલ હારૂનભાઈનો thank you very much. ગાડીવાલાના તમામ દર્શકોને દિલથી ધન્યવાદ. હારૂનભાઈના બે નંબર આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધેલા છે, તો આ બધી જ ગાડીની કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો જે નંબર આપેલો છે એ નંબર પર ફોન કરીને તમામ ઇકોની માહિતી તમે લઈ શકો. Thank you.